લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુ વિરોધી નિવેદન કરવા બદલ રોષે ભરેલા સુરતના જય મહાવીર સેવા સંઘ દ્વારા આજરોજ સોમવારે સવારે એક રેલી કાઢી રાહુલ ગાંધીના પોસ્ટર પર ચપ્પલ માર્યા હતા અને રોષ પ્રગટ કર્યો છે લોકસભામાં રાહુલ ગાંધીએ હિન્દુ વિરોધી નિવેદન કર્યું હતું તેનો રોષ હજુ પણ યથાવત જોવા મળ્યો છે તે સુરત શહેરમાં આવેલા જય મહાવીર સેવા સંઘના નેજા હેઠળ એક મહારેલી કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રાહુલ ગાંધીના પોસ્ટર પર લોકોએ ચપ્પલો મારી રોષ વ્યક્ત કર્યો હતો સાથે રાહુલ ગાંધી સો કરોડ હિન્દુઓની માફી માગે તેવી માંગ પણ કરી હતી શિવાનંદ તિવારી જે મહાવીર સેવા સંઘ પદાધિકારી आज कहाँ से क्या रैली निकाली न्यू बम्बे मार्केट से शिवाजी पुतला से हमारी रैली ने प्रस्थान किया हमारा मिली ने है हमारा कार्यक्रम मिलीन मार्केट तक है क्या कार्यक्रम कार्यक्रम है हिंदू विरोधी ताकते जो लगी हुई है राहुल गांधी ने हाउस में हाउस चलते हुए उन्होंने हिन्सौ और हिंदुओं का अपमान किया है उसी के विरोध में हमारी रैली है क्या मांग के साथ मांग के साथ है की वो आन हाउस कान पढ़ के माफी मांगे हिंदुओं का हिंदुओं से उन्होंने हिंदुओं का जो अपमान किया है આગેણિત મહારાષ્ટ્ર હરિયાણા મેઘ બધા રાહુલ ગાંધી ખાંડ એન્ડ કંપની કા પર્દાફાશ કર્ય કારનામો કા ઉજાગર કરે સુરત મહાવીર સેવા સંઘ દ્વારા રાહુલ ગાંધી હિન્દુ વિરોધી નિવેદન કારણે રોષ વ્યાપી ગયો છે વિરોધમાં રેલી કાઢી રાહુલ ગાંધી પોસ્ટર પર ચપ્પલો મારી રોષ વ્યક્ત કર્યો હતો बिरुवा रिपोर्ट जिटन पनि हो